टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે મહાસુદ તેરસ ત્રયોદશી તિથિ બની રહી છે, જે સવારે આઠ કલાકને પાંત્રીસ મિનિટ સુધી છે. ત્યારબાદ ચતુર્દશી તિથિ એટલે ચૌદસ લાગુ પડી રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પુનર્વસુ અને યોગની જો વાત કરીએ તો આજે વિષકુંભ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ અને જો રાશિની વાત કરવામાં આવે તો સાંજે આઠ કલાકને એક મિનિટ સુધી ચંદ્રમાનું પરિભ્રમણ મિથુન રાશિમાં રહેશે. અર્થાત સાંજે આઠ અને એક સુધી જે કોઈ પણ જાતકનું અવતરણ થાય છે તેઓની જન્મ રાશિ મિથુન રહેશે, જે પ્રમાણે તેઓના નામકરણ રહેશે. અક્ષર છે ક, છ અને ગ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરેલી આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની, પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને ત્રેવીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાકને બાવીસ મિનિટે થશે. આજે રાહુકાલમ સવારે દસ કલાક અને સાત મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાકને ત્રીસ મિનિટ સુધી છે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક ચુમ્માલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાકને અઠ્યાવીસ મિનિટ સુધી છે.
આજે વિશ્વકર્મા જયંતિ રહેશે, તો સાથે આજે માતંગી મોઢેશ્વરી દેવીનો મંદિરમાં પાટોત્સવ ઉજવાય છે. મહાસુદ ત્રયોદશીના દિવસે ભગવતીનો પાટોત્સવ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે દેવી લક્ષ્મીની કૃપા આપની ઉપર બની રહેશે. માં લક્ષ્મીની કૃપા બની રહેશે. નોકરીમાં પદ અને પ્રતિષ્ઠાનો આપને લાભ મળતો જોવા મળી શકે છે. આપના અધૂરા રહેતા કામના કારણે થોડુંક સ્વભાવમાં ચીડિયાપણું આવી શકે. મનની અંદર બેચેનીના કારણે આ ચીડિયાપણું આવવું સ્વાભાવિક બની શકે છે. માતા તરફથી ધન મળવાની સંભાવનાઓ છે. તમારી સમસ્યાનું સમાધાન તમારી માતાના માધ્યમથી થઈ શકે એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. તો પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. એટલે એકંદરે આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે શુભ છે, મંગલકારી, કલ્યાણકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે મેષ રાશિના જાતકો માટે શુભ રંગ બની રહ્યો છે આછો બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે શનિ મંદિરમાં શ્રીફળનું દાન અવશ્ય કરવું લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રના બીજા ક્રમાંકની આ રાશિ બને છે વૃષભ, કે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમને આર્થિક લાભ થાય એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. સુખ અને શાંતિનું વાતાવરણ તમને કાર્યસ્થળ પર, ઘર પર જોવા મળી શકે. એટલે આજનો દિવસ આપના માટે આનંદદાયક બનતો જોવા મળી રહ્યો છે. કોઈ વડીલ વ્યક્તિ પાસેથી આજે આર્થિક સહાય મળે એવા પણ ગ્રહમાન છે. મિત્રો સાથે મોજ મસ્તીમાં સાંજનો સમય વ્યતીત કરી શકાશે, એટલે દિવસ આનંદદાયક વીતવાનો છે. આજે તમે કોઈ ક્રિએટિવ કાર્યમાં, રચનાત્મક કાર્યમાં ભાગ લઈ શકશો, જેના કારણે યશ અને કીર્તિ મળી શકે છે. એટલે એકંદરે વૃષભ રાશિના જાતકો માટે શુભ દિન છે. વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આસમાની. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો મંગલપ્રદ રહેશે. ઉપાય છે આજના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો, લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રના ત્રીજા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે બાળકોના કામથી તમને ખુશી મળી શકે. બાળકો જે કામ કરે છે, તમે જે કામ સોંપ્યું હશે એ કામ નિષ્ઠાથી કરતા જોશો અને એના કારણે તમને ખુશીની ભાવના ઉત્પન્ન થશે. તમને ભૌતિક સંસાધનો આજે પ્રાપ્ત થઈ શકે. સુખ સુવિધાના સાધનો આજે તમે પ્રાપ્ત કરી શકો. આપની આર્થિક સ્થિતિ આજે વધુ મજબૂત બનતી જોવા મળી રહી છે. સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ તમને રહેશે, જેના કારણે આનંદ સાથે કાર્ય સંપન્ન થશે. આજે આળસ છોડીને સક્રિય રીતે તમે આગળ વધો તો લાભના યોગો બહુ છે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે દિન શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. અને વાત કરી લઈએ ઉપાયોની, તો મિથુન રાશિના જાતકો માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે તે નારંગી રંગ છે. કોઈ પણ પ્રકારે આપ આ રંગનો પ્રયોગ કરી શકો, આપના માટે મંગલપ્રદ રહેશે. ઉપાય, આજના દિવસે દેવી લક્ષ્મીની આરાધના કરવી આપના માટે અનુકૂળ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે તમારા ખર્ચ પર આજે નિયંત્રણ રાખવાની જરૂર છે. આજે ખર્ચ બજેટ બનાવીને કરશો તો વધારે શુભ રહેશે. સંબંધી તરફથી ભેટ સ્વરૂપે વસ્ત્રની પ્રાપ્તિ થાય એવા ગ્રહમાન છે. કામના સંબંધમાં મુસાફરી કરવી પડી શકે, એટલે બિઝનેસ ટ્રીપના યોગો આજે જોવા મળી રહ્યા છે. શિક્ષણના ક્ષેત્રમાં વિદ્યાર્થી અને શિક્ષકો સારામાં સારું પ્રદર્શન કરી શકશે, અર્થાત પોતાની કાબિલિયત બતાવી અને સફળતા પ્રાપ્ત કરે એવા ગ્રહમાન છે. પ્રણય સંબંધોમાં સંતુલન જાળવવું ખૂબ જરૂરી છે. આજના દિવસે એ વાત તમારે સાચવવું ખૂબ જરૂરી રહેશે. ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે રાખોડી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શિવાલયમાં શિવલિંગ ઉપર કાળા તલયુક્ત દૂધનો અભિષેક કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રના પાંચમા ક્રમાંકની આ રાશિ છે સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો તમારો દિન રોમાંચક રહેવાનો છે. આપના માટે આનંદની સ્થિતિ લાવવાળો દિન બની રહેશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગોનું આયોજન સંભવી શકે છે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો તમારા વેપારના નવા રસ્તા ખુલતા જોવા મળશે.
ઘણા રસ્તા આજે નવા માર્ગ મળશે, નવા વિચારો આવશે, નવી તક મળશે વ્યાપારમાં આગળ વધવાની. આજે નાણાકીય બાબતોમાં લાભના અવસરો વધારે શુભતા પ્રદાન કરતા જોવા મળી રહ્યા છે. તમારા ફસાયેલા નાણાં પણ તમને પરત મળી શકે છે. કોઈનું પેમેન્ટ બાકી છે, આવી શકે. એટલે બધી રીતે દિન તમારા પક્ષમાં શુભતા, મંગલતા, કલ્યાણકારિતા લઈને આવી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, એ કેસરી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી સુક્તમનો પાઠ મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની નવમી છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ, અણ. આવા જાતકો માટે તમારે કાર્યસ્થળમાં વધુ મહેનત કરવી પડશે. સતર્કતા સાથે યોગ્ય દિશામાં મહેનત કરશો તો લાભ આજે મળી શકે છે. આજે બધા કામ પૂરા થતા જોવા મળી શકે. એટલે તમારું જે પેન્ડિંગ છે, જે હાથમાં લીધેલું કામ છે, બધું કામ આજ સંપન્ન કરી શકાશે. આવકમાં વધતા એટલે આવકના ક્રમમાં વધારો થશે, જેના કારણે આર્થિક સ્થિતિ વધારે મજબૂત થતી જોવા મળી શકે. એટલે આજનો દિવસ આર્થિક બાબતે શુભતા પ્રદાન કરનાર, લાભ પ્રદાન કરનાર, મંગલતા પ્રદાન કરનાર આપના માટે છે. લોકો સલાહ અને સૂચનોને માન આપશે. તમે જે કંઈ પણ સલાહ સૂચન લોકોને આપશો એને રિસ્પેક્ટ કરશે. તમારી પાસે મહત્વના નિર્ણયો સમજવા આવશે, સલાહ લેવા આવે, એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે તમારે ગુસ્સે થવાથી બચવાની જરૂર છે, ક્રોધ ઉપર અનુશાસન રાખવાની જરૂર છે, તો આપનો માન મભો જળવાઈ રહેશે. ટૂંકમાં કન્યા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા નીવડશે. ઉપાય આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ભગવતી મહાકાલીની આરાધના કરવી, મા કાલીના દર્શન કરવા, મંત્ર જાપ કરવા કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિચક્રના સાતમા ક્રમાંકની આ રાશિ છે તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ થોડોક મૂંઝવણ ભર્યો હોઈ શકે એવા ગ્રહમાન છે. વધતા ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે તો આપના માટે શુભ રહેશે. અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, જેથી તમારા માટે કાર્યસ્થળ ઉપર કામ કરવું સહજ અને સરળ બનતું જોવા મળશે. વિદ્યાર્થીઓની આજે અભ્યાસમાં રસ વધતો જોવા મળે, એટલે વિદ્યાર્થીઓને આજે અભ્યાસના ક્ષેત્રમાં રુચિ વધી શકે, મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન મળી શકે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તો આજે ઈચ્છા વિરુદ્ધ કોઈ કામ થશે જેનાથી તમારું મન બેચેન થશે, પરેશાનીનો અનુભવ થઈ શકે, એવી થોડીક દ્વિધા, મૂંઝવણ આજે બની શકે છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે શનિ મંદિરમાં દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રના આઠમા ક્રમાંકની આ રાશિ બને છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો આપનો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે, એટલે આજે તમે એક અલૌકિક ઉર્જાથી અલંકૃત રહેશો. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ તમને રહેશે. તમે કોઈ પણ કામમાં સહજતા લાવી શકશો. તમારા માટે તમારા મિત્રો, તમારો પરિવાર મદદ કરવા તત્પર રહેશે. મોટા કામ થવાથી તમારું મન પ્રફુલ્લિત રહેશે, આનંદની અનુભૂતિ થશે. દિનની શુભતા દ્રષ્ટિગોચર થઈ રહી છે. માતાના આશીર્વાદ વિશેષ ફળદાયી રહેશે, એટલે તમે તમારા જનની, તમારા જે મધર છે, માતા, એના આશીર્વાદ લઈને કાર્યની શરૂઆત કરજો, લાભ કરતા નીવડશે. અને કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદથી ક્યાંક ફસાયેલું નાણું, અટકેલું ધન તમને પરત મળી શકે એવા ગ્રહમાન છે. એટલે એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે એ છે જાંબલી રંગ. કોઈ પણ રીતે જાંબલી રંગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે હનુમાનજીના મંદિરે દર્શન કરવા, બુંદીના લાડુનો નૈવેદ્ય અર્પણ કરવું શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ.
રાશિ ચક્રના નવમા ક્રમાંકની આ રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ થોડોક વ્યસ્તતાથી યુક્ત રહેશે, એટલે થોડોક બિઝી રહેશો આજે તમે. આજે તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળી શકે. જેટલી મહેનત કરો છો એ પ્રમાણનું તમને પરિણામ, વળતર આજે મળે એવા ગ્રહમાન છે. પણ આજે ખાસ ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું, વાણીને સભ્ય બનાવી રાખવી આપના માટે આવશ્યક છે. સાંજથી મોડી રાત સુધીમાં નાની મોટી મુસાફરી થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. તો સાથે આજે તમારા ભાગ્ય, સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું પડશે. આરોગ્યની બાબતે થોડીક સમસ્યાઓ સર્જાઈ શકે છે. વાતાવરણ જનિત બીમારીની અસર થઈ શકે એવા ગ્રહમાન છે. તો ખાનપાનમાં, વ્યવહારમાં સાચવણી રાખવી હિતાવ રહેશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ મરૂન રંગ છે. કોઈ પણ પ્રકારે મરૂન રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ કલ્યાણકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રના દસમા ક્રમની રાશિ છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે ભાગ્ય તમારા પર મહેરબાન થતું જોવા મળી શકે છે. એટલે ભાગ્યની દ્રષ્ટિએ દિન ઉમદા છે. મહેનતનું ફળ વિશેષ સ્વરૂપે મળી શકે. સંપત્તિ વધારવાના પ્રયાસોમાં સફળતા મળી શકે. રોજગારની તકો વધી શકે છે. ટૂંકમાં દિન શુભતા તરફ જઈ રહ્યો છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિની સાથે જવાબદારીઓ પણ મળશે આજે, અર્થાત તમારી પોઝિશન વધી શકે છે, એટલે જવાબદારી અને અર્થ લાભ બંને વધે એવા ગ્રહમાન છે. વિરોધીઓ અને શત્રુઓ પણ આજે તમારા પ્રભાવ અને પદના કારણે શાંત થતા જોવા મળશે. તમને પરિવારનો સંપૂર્ણ સહયોગ આજે મળતો જોવા મળે, એટલે પારિવારિક દ્રષ્ટિએ દિવસ તમારા માટે શુભતા ભરેલો જોવા મળશે. વાત કરીએ ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની આ રાશિના ઉપાયની, તો આજે તમારા માટે શુભ ઉપાય છે શનિ મંત્રનો જાપ કરો, મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ.
રાશિચક્રની આ અગિયારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે અનિયંત્રિત વાણીના કારણે બનતા કામ અટકી શકે છે. તો શબ્દો સમજી વિચારીને ઉચ્ચારિત કરવા આપના માટે હિતાવહ રહેશે. જીવનસાથી સાથે વૈચારિક મતભેદ પણ થઈ શકે એવા ગ્રહમાન છે. ધાર્મિક કાર્યક્રમોમાં પણ તમે ભાગ લઈ શકો, જેથી તમને આધ્યાત્મિક માનસિક શાંતિનો અનુભવ થઈ શકે. આજનો દિવસ થોડો વ્યસ્તતા ભરેલો રહી શકે છે, દોડધામવાળો જોવા મળી શકે છે. તો આજે જોખમી રોકાણ કરતા બચવું. આજે ઇન્વેસ્ટમેન્ટ માટે દિન શુભ નથી. ટૂંકમાં દિન આપના પક્ષે મધ્યમતા પ્રદાન કરનાર છે. વાત કરીએ ઉપાયની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, રાખોડી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે શિવોપાસના કરવી, શિવજીનું આરાધન કરવું, સાધુ સંતોની સેવા કરવી લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે ઘરની જાળવણી પાછળ, દેખરેખ પાછળ થોડો ખર્ચ આજે થઈ શકે છે. સંબંધીઓ પરિવારની મુલાકાતે અચાનક આવી શકે, જેમને જોઈને આનંદનો અનુભવ થશે, માનસિક પ્રસન્નતા ઉત્પન્ન થશે. જો રાજકારણ સાથે જોડાયેલા છો તો પોલિટિકલ સંપર્કો આજે વધી શકે છે, તો એ આપના માટે લાભ કરતા રહેશે. રોકાણની દ્રષ્ટિએ દિન આપના માટે અનુકૂળ છે. ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો શુભ દિન છે. ધાર્મિક કાર્યોમાં તમારો આજે વિશ્વાસ વધતો જોવા, ધર્મ પર તમારી શ્રદ્ધા વધતી જોવા મળશે. એકંદરે દિન ઉત્તમ છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ શ્યામ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે ઉમા મહેશ્વર એટલે શિવ પાર્વતીની આરાધના કરવી, રુદ્રાક્ષ ધારણ કરવો લાભ કરતા આજના માટે આપના માટે નીવડી શકે છે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ચાર અને ભાગ્યાંક છ બની રહ્યો છે. રાહુ અને શુક્રનો યોગ આજે આપના માટે થોડોક દ્વિધા ભર્યો દિવસ ઉત્પન્ન કરી શકે. મનની અંદર ધાર્મિક ભાવનાઓનો પણ વિકાસ થાય અને થોડોક મહેનત અને આળસનો પણ ભાવ ઉત્પન્ન થાય. એટલે આળસ છોડી મહેનત કરશો તો લાભ કરતા છે. ધાર્મિક ભાવનાઓ આપની આજે સદૃઢ બનતી જોવા મળી શકે. એક પ્રકારનો દિન બની રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીશું આજના દિવસના વિશેષ ઉપાયની. જો શનિની પનોતી ચાલે છે, શનિની મહાદશા ચાલે છે અને બનતા કામ અટકી જાય છે, તો આ ઉપાય અવશ્ય કરવો. એકવીસ શનિવાર સુધીનો આ પ્રયોગ છે. પ્રત્યેક શનિવારે, પહેલા શનિવારે લોટનો એક દીવો બનાવી દીવો કરવો અને એક હનુમાન ચાલીસા કરવી. બીજા શનિવારના દિવસે બે દીવા કરવા અને બે હનુમાન ચાલીસા. એમ અગિયારમા શનિવારે અગિયાર દીવા અને અગિયાર હનુમાન ચાલીસા પાઠ કરવાની છે. પછી ઉતરતા ક્રમમાં બારમા શનિવારનો દિવસ આવે એટલે દસ દીવા અને દસ હનુમાન ચાલીસા. એમ એકવીસમા દિવસે એક હનુમાન ચાલીસા અને એક દીવો કરીને આ રીતે જો પાઠનું અનુસંધાન કરશો તો આમ એકવીસ શનિવાર સુધીના સમયગાળાની અંદર તમારા જીવનમાં ચાલતી ઘણી બધી સમસ્યાઓ છે તે જેમ જેમ શનિવારનું વ્રત આગળ વધશે એમ એમ સમસ્યાઓ દૂર થતી જોવા મળશે. બધી જ અટકાયત દૂર થશે અને જીવનમાં સફળતા અવશ્ય મળશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની, જેનો જવાબ આપના માટે મંગલકારી છે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તન્નમામી શનિશ્ચરમ. શનિનો આ મંત્ર, આનો જાપ આજના દિવસે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો એકવીસ વખત આ મંત્રનું ઉચ્ચારણ કરી દિવસની શરૂઆત કરો, દિન મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.